સંતરોડથી સંતરામપુર તૂટેલા રોડના કારણે વધુ એક વાહન ચાલકનો જીવ જતા જતા બચ્યો. સંતરોડથી સંતરામપુર જતા રસ્તાની વાત કરવામાં આવે તો રસ્તાની હાલત કફોડી બની ગઈ છે અને રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આજ રોજ મોરાથી ગોધરા તરફ અર્ટિગા ગાડી વાહન ચાલક લઈ જઈ રહ્યો હતો, ત્યારે મોરવા હડફના ડાંગરિયા નાળી પાસે રસ્તા પર પડેલ ખાડા બચાવવા જતા ગાડીનું બેલેન્સિંગ બગડતા એક વૃક્ષ જોડે ગાડી ટકરાઈ હતી. જો કે સદનસીબે વાહન ચાલકને કોઈ વધારે ઈજા પહોંચી ન હતી. આ રસ્તાનું જલ્દીથી રિપેરિંગ કામ કરવામાં નહીં આવે તો આવા કેટલા અકસ્માતો બનતા રહેશે તેવું વાહન ચાલક જણાવી રહ્યા હતા. વાહન ચાલકની પણ માંગ હતી કે સરકારશ્રી આ બાબત પર ગંભીરતાથી ધ્યાન દોરે, જેથી કરી કોઈનો જીવ બચી શકે. રિપોર્ટર મુનિન્દ્ર પટેલ, મોરવા હડફ.
મોરાબા મોરવા બાજુથી આવતો હતો ગોધરા જવા, તો ત્યાં રસ્તામાં જે ડાંગરિયા બાજુ જે ખાડા છે એના લીધે ગાડી અંદર ગઈ ખાડામાં, એના લીધે ટાયરનું ટ્રેક્શન ગયું અને આખી સ્લીપ ખાઈ અને ટાયરમાં ઠોકાઈ. સરકાર કંઈ કામ કરો તો કંઈક મેળ પડે, બાકી તો એવું નવું થતું રહેશે.